મોર્નિંગ. મારી નજર સામે છે અત્યારે એક લોખંડનો ટુકડો. એ ટુકડો કટાઈ ગયો છે. કેટલાય દિવસથી કોઈ આ ટુકડાને અડ્યું નથી. આ લોખંડના ટુકડા પર ચડી ગયેલા કાટમાં મને દેખાય છે પેલા દાદા. એ દાદા જેમને મોબાઈલ વાપરવો તો છે પણ બરાબર આવડતું નથી. લોખંડના ટુકડા પર ચડી ગયેલા કાટમાં મને દેખાય છે પેલો બોસ. એ બોસ જેના એમ્પ્લોઈઝ એને કહે છે કે સર, નવું સોફ્ટવેર વસાવો તો કામ ઝડપથી થાય, પણ બોસને જરૂર નથી વર્તાતી. લોખંડના કાટમાં મને દેખાય છે એ ટીચર્સ જે યુગો યુગોથી બાળકના મનને પોતાની જાગીર સમજીને એની સાથે ઉદ્ધતાઈથી વર્તે છે. બાળકના મનને તો શું, પોતાના મન પર જામી ગયેલા ધૂળના થરને પણ એ જોઈ શકતા નથી. આ લોખંડના કાટમાં મને દેખાય છે એ મા બાપ જે પોતાની જીદને કારણે સંતાનો પાસે એ બધું કમ્પલસરી કરાવે છે જે એમને કરવું જ નથી, પછી એ કરાટે ક્લાસ હોય કે પ્રાઇવેટ કોચિંગ ક્લાસ. જો આપણે આ લોખંડના કાટમાં ન ગણાવવું હોય તો શું કરવાનું? સતત શીખતા રહેવું પડે, અપગ્રેડ થતા રહેવું પડે, જેથી કાટ ના ચડી જાય. મોદી સાહેબની જેમ એ અહીંયા હતા ગુજરાતમાં તો ક્યાં આવું ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલતા હતા, અને હવે જુઓ. કાટ ન બની જવું હોય તો સતત પ્રવૃત્તિશીલ રહેવું પડે, કંઈક ને કંઈક કરતા રહેવું પડે, નવું નવું વાંચતા, જોતા, હરતા ફરતા, વાતો કરતા રહેવું પડે, વિકસતા રહેવું પડે. અમને ના ફાવે એમ કહીને બેસી ના રહેવાય, નહીં તો કાટ થઈ જવાય. You are listening to Mirchi. હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.